હરે કૃષ્ણ. આપણી સાથે બહુ સરસ દીકરી છે, એમનું નામ છે Mitali Baraiya, L D Patel high school, Rangola. કેમ છો?
મજામાં.
સરસ. તો આજે આપ અહીંયા આ ભગવદ્ ગીતા કોન્ટેસ્ટમાં આવ્યા, આપને બધું આયોજન જોયું, આપને મંદિરનું આયોજન કેમ લાગ્યું?
ખૂબ સરસ લાગ્યું અને આ આયોજનથી બધા સ્ટુડન્ટ મોટિવેટ થશે અને તેને પણ અમારી જેમ કાંઈક ભગવદ્ ગીતા સાંભળવા મળશે, કંઈક સમજવા મળશે. એ બદલ હું આ આયોજન કરનાર બધાને બેસ્ટ હલો અભિનંદન પાઠવું છું. અને મને એક ગોલ્ડ મેડલ મળ્યો છે અહીંયાથી જ તે, અને મારો ફર્સ્ટ નંબર આવ્યો છે એ, અને મને ખૂબ હું આ ફર્સ્ટ મારો મેડલ છે, હું ફર્સ્ટ ટાઈમ મારો ફર્સ્ટ નંબર આવ્યો છે, એટલા માટે હું બહુ એટલે બહુ ખુશ છું. અને ટ્વેલ્થ વનથી ટ્વેલ્થ સુધીમાં ફર્સ્ટ વખત પહેલો નંબર અને ફર્સ્ટ વખત ગોલ્ડ મેડલ મળ્યું છે, એટલા માટે હું ખૂબ જ આભારી છું. અને મને ભગવદ્ ગીતામાં ખૂબ જ રસ છે. મેં ભગવદ્ ગીતાનું પઠન બે વખત કર્યું અને મને એમાંથી ઘણું બધું શીખવા મળ્યું. અને એમાંથી હું મારે પેરેન્ટ્સની જે ખૂબી છે, મારામાં જે પેરેન્ટ્સ નથી તેની હું એમાં પેરેન્ટ્સને જોઉં છું મારા, અને ઈશ્વરને એવી પ્રાર્થના કરું છું કે મારા પેરેન્ટ્સ જ્યાં બી હશે ખુશ હશે. અને હું અહીંયા એવી ખુશ છું, મારા પેરેન્ટ્સને પણ કહેવા માગું છું અને કૃષ્ણને પણ કહેવા માગું છું કે મારા પેરેન્ટ્સ હેપી રહે અને હું એમના દ્વારા જે કાંઈ પણ થયું છે, મને જે કાંઈ પણ અપાયું છે, એ બધા બદલ હું આભારી છું. Thank you.
Thank you.